તળાજા તાલુકાના પાવઠી ગામે અને સરતાનપર રોડ પાસે આજે સાંજના સુમારે એક અજગર જોવા મળતા ભારે ખળભળાટ મચી ગયો હતો. લગભગ 8થી 9 ફૂટ લાંબો અજગર રસ્તા પર આવતા સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જેમ જ અજગર દેખાયો તેમજ લોકો ભય સાથે ઘટના સ્થળે એકઠા થવા લાગ્યા હતા. તરત જ આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતા જોઈ તાત્કાલિક વન વિભાગની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી અને સાવચેતીપૂર્વક કામગીરી હાથ ધરી હતી. સ્થાનિક વન વિભાગના કર્મચારીઓએ 15થી 20 મિનિટની કામગીરી બાદ અજગરને કેબમાં પકડી સલામત સ્થળે ખસેડી દીધો હતો.